ખાલી ફાંકા ફોજદારી નથી કરતા, જે બોલીને ઈ કરીને દેખાડી. આ કઈ આંડુ પાંડુની લડાઈ નથી, આ તો સિંહના બચાવની લડાઈ છે, સિંહના બચાવની.
13 એકરનું મેદાન અને લાખો ક્ષત્રિયો. રવિવારની સાંજે રાજકોટના રતનપુરનું આ મેદાન એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું. રાજપૂતોના મહાસંમેલનના સ્થળે જાણે સ્વયંભૂ જનસાગર ઉમટ્યો. આ મહાસંમેલનમાં gujarat ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યમાંથી રાજપૂતો ઉમટી પડ્યા. બધાનો એક જ અવાજ, બસ રૂપાલાને હટાવો. અહીં ક્ષાત્ર ધર્મના શપથની સાથે સાથે ભાજપના બહિષ્કારની પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. સાથે સાથે ભાજપને 19મી સુધીનું અલ્ટિમેટમ આપી દેશભરમાં વિરોધની ચીમકી આપવામાં આવી છે. સંમેલનમાં ઉપસ્થિત લગભગ 30,000 જેટલી ક્ષત્રાણીઓએ જાણે કેસરીયો માહોલ બનાવ્યો. આ શક્તિ પ્રદર્શનના અંતમાં ઉપસ્થિત લાખો ક્ષત્રિયોએ એક સાથે મોબાઈલની ફ્લેશ લાઇટ કરી. આ ફ્લેશ લાઇટને ગાંધીનગર અને દિલ્હી સુધીના વિરોધની ચિંગારી કહી છે. આ મહાસંમેલનને પગલે રોડ પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો. ટ્રાફિકમાં ફસાઈ જતા હજારો ક્ષત્રિયો અહીં પહોંચી શક્યા ન હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે.
રવિવારે એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની ઘટના બની. રવિવારે વહેલી સવારે 5 વાગે બે બાઇક સવાર આવ્યા અને 4 રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા. ફાયરિંગ થયું ત્યારે સલમાન ખાન ઘરની અંદર જ હતા. ઘટના બાદ મુંબઈ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સલમાનના ઘરે પહોંચ્યા હતા. સાથે જ એફએસએલની ટીમે પણ જ્યાં ફાયરિંગ થયું ત્યાંના પુરાવા એકત્રિત કર્યા છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા હતા, જેમાં આરોપીઓના ચહેરા ઢાંકેલા જોવા મળ્યા હતા. ઘટનાની ગંભીરતાને જોતા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સલમાન ખાન સાથે ફોન પર વાત કરી અને સુરક્ષાનું આશ્વાસન આપ્યું હતું. શિંદેએ મુંબઈ પોલીસ કમિશનર સાથે પણ વાત કરી સલમાનની સુરક્ષા વધારવા માટે કહ્યું હતું.
ये दुर्भाग्यपूर्ण घटना है। पुलिस उसकी जांच कर रही है, उसको तुरंत पकड़ा जाएगा, उसके ऊपर कड़ी कार्रवाई होगी। ये कानून व्यवस्था हाथ में लेने वालों को कभी बख्शा नहीं जाएगा। और सलमान में पुलिस को, कमिश्नर जी को सूचना दी हुई है कि सलमान खान की और उनके परिवार की पूरी तरह सुरक्षा जो है उसकी जायजा लिया जाए और सुरक्षा बढ़ाई जाए, सुरक्षा बढ़ाई जाए। और मैं खुद सलमान खान जी से बात की हुई है और उन्हें कहा है सरकार आपके साथ है, कोई चिंता की बात नहीं, ऐसा कुछ भी नहीं हो कि आपको कोई तकलीफ हो।
હાલમાં તો સલમાન ખાનના ઘરની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી છે. સમગ્ર મામલે મુંબઈ પોલીસે એફઆઈઆર દાખલ કરીને આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આપને જણાવી દઈએ કે સલમાન ખાનને અગાઉ લોરેન્સ બિશ્નોઈ અને ગોલ્ડી બરાડ ગેંગ તરફથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળી હતી.
કેનેડામાં 24 વર્ષીય ભારતીય વિદ્યાર્થીની હત્યાની ઘટના સામે આવી છે. કેનેડાના વેનકુવરમાં અજ્ઞાત લોકોએ ભારતીય વિદ્યાર્થી ચિરાગ અંતિલની ગોળી મારીને હત્યા કરી. ચિરાગના રૂમમેટના જણાવ્યા મુજબ ચિરાગ ઓફિસથી ઘરે પરત ફર્યો, બાદમાં ડિનર કરીને બહાર ફરવા ગયો હતો. તે તેની કારમાં બેઠો કે તરત જ કોઈએ તેને ગોળી મારી દીધી. આ ઘટનાને કોને અંજામ આપ્યો તેની જાણકારી હજુ નથી મળી. સ્થાનિક પોલીસ આરોપીની શોધખોળમાં લાગી છે. ચિરાગનો પરિવાર હરિયાણાના સોનીપતનો રહેવાસી છે. ચિરાગ 2 વર્ષ પહેલા સપ્ટેમ્બર 2022માં અભ્યાસ માટે કેનેડા ગયો હતો. તેણે હાલમાં જ કેનેડાની યુનિવર્સિટીમાંથી એમબીએ પૂર્ણ કર્યું હતું. બાદમાં તેને વર્ક પરમિટ મળી હતી. ચિરાગના રૂમમેટે તેના પરિવારને તેના મૃત્યુના સમાચાર આપ્યા હતા. ચિરાગના પરિવારે કેનેડાની સરકારને ચિરાગના મૃતદેહને ભારત મોકલવા અપીલ કરી છે.